Dadranagar Haveliમાં વરસાદી માહોલ છવાયો છે. સેલવાસ અને આસપાસના વિસ્તારમાં વરસાદ થયો છે. ટોકરખાડામાં ભારે વરસાદથી પાણી ભરાઈ ગયા. રસ્તા પર પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. પહેલા વરસાદમાં જ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. પ્રી મોન્સૂન કામગીરી થાય છે પરંતુ માત્ર કાગળ પર થાય છે. કેવી રીતે માત્ર કાગળ પર થાય છે તે આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. હજુ તો ચોમાસું ગુજરાતમાં એન્ટર થયું છે અને આ હાલત જોવા મળી રહી છે. જ્યારે ચોમાસું પૂર્ણપણે આવી જશે અને વધુ વરસાદ પડશે ત્યારે શું હાલત થશે? દાદરાનગર હવેલીના આ દ્રશ્યો છે અને હજુ તો વરસાદ પડ્યો ત્યાં પાણી ભરાઈ ગયું. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર કેવી રીતે થતી હોય તે આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે, કારણ કે પ્રી મોન્સૂન કામગીરીમાં જે કામગીરી કરવાની હોય તે કામગીરી થતી નથી, જેના કારણે થોડાક વરસાદમાં પણ આ રીતે પાણી ભરાઈ જતા હોય છે. તો રસ્તા પર પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે અને થોડોક જ હજુ તો વરસાદ પડ્યો છે ત્યારે આ પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયેલા જોવા મળ્યા. દાદરાનગર હવેલીમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. સેલવાસ અને આસપાસના વિસ્તારમાં વરસાદ થયો છે.